પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા આજે ફરી વખત પાદરાના પૂર્વ ધારાસભ્ય શ્રી જસપાલસિંહ પઢિયારને અભણ ધારાસભ્ય કહેતા વાતાવરણ ગરમાયું છે. દર્શક મિત્રો, વારંવાર કોંગ્રેસ વારંવાર ધારાસભ્ય પ્રત્યે જે પ્રકારે ચૈતન્યસિંહ ઝાલા દ્વારા જે પ્રકારે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, જેને લઈને કોંગ્રેસ પણ હવે આક્રમક મૂડમાં જોવા મળી રહી છે. કોંગ્રેસ પણ ક્યાંક ને ક્યાંક વળતા પ્રહારો આપી રહી છે. ત્યારે આજે આતી ગામે ચૈતન્યસિંહ ઝાલા દ્વારા ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારને અભણ ધારાસભ્ય કહેતા આ મામલો સમગ્ર ગરમાયો છે ને ક્યાંક ને ક્યાંક પાદરાના કોંગ્રેસના વિપક્ષી નેતા હાર્દિક પટેલ છે આપણી સાથે અને હાર્દિક પટેલ સાથે વાત કરીશું. હાર્દિકભાઈ, જે પ્રકારે વાત કરીએ તો પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા ફરી વખત આજે ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારને અભણ નેતા કહેવામાં આવ્યું અને આ પરિસ્થિતિ વારંવાર તેઓ બોલી રહ્યા છે, શું કહેશો?
ચોક્કસ ભાવિનભાઈ, હું બસ એટલું જ કહેવા માંગુ છું કે ભારતીય બંધારણના હોદ્દા પર છે પહેલી વાત તો ધારાસભ્ય, અને જનતાની સેવા કરવા માટે આવ્યા છે. 2022 પહેલા જેટલા બી ધારાસભ્ય બન્યા છે, તમે એમને પાદરા તાલુકાનો વિકાસ જ નથી કર્યો? મને જનતા જણાવો કે પાદરાની જનતા 2022 પહેલા જે ધારાસભ્ય ચૂંટતી હતી એ અભણ ધારાસભ્યને ચૂંટતી હતી? ચૈતન્યસિંહ ઝાલાને કહેવા માંગુ છું કે જે તમે અભણ કહી રહ્યા છો એ રાજવી પરિવારમાંથી આવે છે, એકલબારા સ્ટેટમાંથી આવે છે. એમના દાદા બી રાજા હતા, એ બી પિતા બી રાજા છે અને એ બી રાજા છે. એમને કશું લખાવાની જરૂર નથી. King of Padra, king of Padra લખવાની જરૂર નથી. એ તો રાજા છે ને રાજા રહેવાના છે. અને અમને ખબર છે 2022 પહેલા 2017 થી 2022માં 500 કરોડથી પણ વધારે કામો લાયા છે. આ જંબુસર, પાદરા જંબુસર હાઈવે જે આંદોલન કર્યો છે, તમે એક આંદોલન કર્યું હોય તો બતાવો, તમે રોડ માટે બોલ્યા હોય તો બતાવો. તમે 2022 થી 2025 સુધી વિધાનસભામાં જો બોલ્યા હોય આ ગંભીરા બ્રિજ માટે તો બતાવો. આજે રાજીનામું આલ દઈશ તાલુકા પંચાયતની સામે. તમે જે કહેવા માંગો છો, આ એક મહિનો શ્રાવણ મહિનો કર્યો છે, મારું બધું જ પુણ્ય તમને ફળી જાય જો તમે આ જનતાની માટે બોલ્યા હોય, પાદરાની જનતા માટે. ખાલી વાતો કરવા માટે, બોલવા માટે નથી. અમે કોઈ દિવસ બોલતા નહીં. તમે વિકાસ કરો, ગામે ગામ વિકાસ કરો, તમે ગામે ગામ વિકાસ કરો. અને પાદરાની જનતા 2022માં તમે ચૂંટણી કમલાઈ હતી કે તમે દરેકને નોકરી અપાવશો. આજે નોકરીની વાત છોડ દો, આજે લોકોને છૂટા કરે છે. બેસ્ટ વેલ્યુ કંપની હોય કે પછી ફિલિપ્સ કંપની હોય કે પછી ઇલેક્જમ હોય કે પછી નાની મોટી કંપનીઓમાં કેટલા લોકોને છૂટા કર્યા એ તમે બતાવો. કેટલા લોકોને તમે રોજગારી અપાઈ? તમે ખાલી વાતો ના કરો, ખાલી કામ કરો, બસ એટલું જ કહેવા માંગુ છું.
હાર્દિકભાઈ, જે સરસવણીમાં કોંગ્રેસ ધારાસભ્યો બોલતા હતા એ શું બાબત હતી? સરસવણીમાં પણ કોંગ્રેસના નેતા હતા.
મેં તો અત્યાર સુધી જે મીડિયા માધ્યમથી કે સોશિયલ મીડિયાના માધ્યમથી જોયું, મેં કંઈ કોઈ કોંગ્રેસીને જોયા નથી. બરાબર છે? જે પૂર્વ તમારા ધારાસભ્ય છે, પૂર્વ તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય કે સરપંચ, એ ભાજપમાંથી જ હતા. એ અત્યાર બી કાર્યકર ભાજપમાંથી છે. તમે પાટીદાર સમાજને, ક્ષત્રિય સમાજને, ઓબીસી સમાજને, દલિત સમાજને, લઘુમતી સમાજને દરેકને ટાર્ગેટ કર્યો છે. દરેક સમાજના લોકો કોંગ્રેસને જોડાયેલા છે. હું આજે છું, હું નથી, કોંગ્રેસ તો રહેવાની જ છે. તમારા પિતા બી તાલુકા પંચાયતમાંથી લડ્યા હતા, તમારા ફાધર, તમારા ભાઈ બી તાલુકા કોંગ્રેસમાં હતા, તો એ રાક્ષસી નથી? તમે એમને ગણાય ને તો તમે રાક્ષસીના પુત્ર બી રાક્ષસી જ ગણાય ને? રાક્ષસીના પુત્ર બી રાક્ષસી જ ગણાય છે ને? તમે અમને ભાજપમાં આવ્યા 2017માં, જયારે મોમા સાથે છેડો ફાટ્યો હતો ને, તમે નુકસાન કોને પહોંચાડ્યું હતું? ભાજપને પહોંચાડ્યું હતું. હવનમાં હડકા કોને નાખ્યા હતા એ જોવાનો. 2017માં અમે તમને કહેવાના હતા કે તમે કોંગ્રેસમાં આવો, એ ખાસ તમને ચેતવણી આપું છું. અને તમે આટલું બધું ઘમંડ છે ને તમને બધી રીતે સત્તાનો નશા છે, તો 2027 બહુ દૂર નથી, જોઈ લઈશું. અને મજબૂર ના કરો, આ તીસરી આંખ ખોલી જશે તો પછી અમારે બી અમને આવડે છે કેવી રીતે બોલવું, પણ અમારે એવા સંસ્કાર નથી. આજે બી અમે પાદરાની જનતા માટે ઊભા છે, પાદરાની જનતાના દુઃખમાં હંમેશા ભાગીદાર રહીશું. ને જસપાલસિંહ એક એવો ધારાસભ્ય છે, એ કોઈ દિવસ ધારાસભ્ય પદ જેવું એને રાખ્યું નથી, વોટ નથી રાખ્યો, લોકોને દુઃખીના સમયમાં સાથ આપ્યો છે.
હાર્દિકભાઈ, જે પ્રકારે ધારાસભ્ય શ્રી ઘરે વારંવાર વાર્તાઓ કરી રહ્યા છે, ફોનમાં હાડકાની હોય કે વાંદરાઓની હોય, એમાં શું કહેશો? આ કોઈ પ્રકારનું અભિમાન છે તેઓનું?
દરેક વખત હું જોઉં છું નિવેદનમાં, કોઈક બિલાડીની વાતા કરે, કોઈક વાંદરાની વાતા કરે, કોઈક સિંહની વાતા કરે. ખરેખર કહું છું, સત્તા ગમન અને સત્તાનો રાજા રાવણનો નથી રહ્યો. એ તો સોનાની લંકા હતી, તમારી કઈ સોનાની લંકા છે? એટલે હું તમને ખાસ રીતે કહેવા માંગુ છું કે પાદરાનો વિકાસ કરવો હોય તો કરો, ઓનાથી ડબલ કરો હજુ. અને તમે જે કહો છો કે હું આયા પછી જ વિકાસ થયો, એ વાત ખોટી છે, તદ્દન ખોટી છે. આવનારા સમયમાં બી વિકાસ થશે અને પહેલા બી વિકાસ થયો જ હતો. તમે આયા છો એટલે વિકાસ થયો એની વાત છોડ દો. તમે જો વિકાસ કરવો હોત તો 2022 પહેલા વિકાસ કેમ ના કરાત? 2022 પહેલા લોકોને રોજગારી કેમ ના આપત? 2022 પહેલા લોકોને રોડ રસ્તા પર ઉતરવું કેમ પડે? કમ તમારી સરકારથી રોડ બનાવી દેવો હતો ને? આ ગંભીરા બ્રિજમાં તમારે બોલવું હતું ને, તો આજે 22 લોકોના ભોગ ના બનત. આજે 22 લોકોના ઘરે જઈને જાઓ તો ખબર પડશે કે કેવી વેદના છે. માળો તૂટ્યો છે, માળો લોકોનો.
જો 2022 પછી તમે જો વિધાનસભામાં રજૂઆત કરી હોત તો આજે પુલ ના તૂટ્યો હોત ને આજે લોકોનો દીવો ના ઓલવાયો હોત. એટલે જસપાલસિંહ ધારાસભ્ય તો રહેવાના જ છે, આગામી સમયમાં બી રહેવાના છે. એટલે અમારે કોઈને કહેવા માટે જરૂર નહીં, અમારે કિંગ ઓફ પાદરા લખવાની જરૂર નથી કે નથી બોલવાની જરૂર.
હાર્દિકભાઈ, વારંવાર જસપાલસિંહ પઢિયારને અગાઉ રોડું કહેવામાં આવ્યા અને પછી અત્યારે અભણ નેતા કહેવામાં આવે. વારંવાર જસપાલસિંહની કહી શકાય કે ઇમેજ ખરડવાના પ્રયત્નો છે.
હું તમને એટલું જ ચોક્કસ ભાવિનભાઈ કહીશ કે દરેક એમને કંઈક પ્રોગ્રામો હોય એમને કોંગ્રેસ સિવાય ચાલતું નથી, એમને કોંગ્રેસથી જ સવાર થાય છે. એમને પાદરાનો જો વિકાસ કરવો હોત, તમે રોડું કહ્યું, આ કહ્યું, અત્યાર સુધી કોઈ દાડો જસપાલસિંહ બોલ્યા? મને કહો, પાદરાની જનતા માટે કોઈ દાડો બોલ્યા? પાદરાનો જનતાનો વિકાસ કર્યો છે. પાદરાની જનતાને 17થી 22 લઈને વિધાનસભામાં રજૂઆત કરી છે કે મારા તાલુકામાં કેટલાય લોકોને અન્યાય થઈ રહ્યો છે, ખેડૂતોને હોય કે રોજગાર યુવાનોને હોય, કામદારો માટે હોય કે કોઈક દવાખાના માટે હોય, ગમે તે કંઈક ને કંઈક રજૂઆત કરતા જોયા છે. અને ઈએસઆઈ ચાલુ કોને કરાવી હતી? ઈએસઆઈ જસપાલસિંહની દેન હતી. કામદારો માટે જે કંપનીમાં ને આજે 25-25 લાખ રૂપિયા જો અપાયો હોય એ જસપાલસિંહની દેન હતી. તમે તો 11 લાખ પર આવી ગયા. મારા જ બાજુના ગામમાં તમે મજાતન ખોખરપુરાના ગામનો છોકરો હતો તો 11 લાખ રૂપિયા અપાય. કઈ 25 લાખ ને કઈ 11, એ ઘરનો મોભી ગતો રહ્યો છે. ધારાસભ્ય, તમને એવું કહેવા માંગુ છું,
ચૈતન્યસિંહ ઝાલા દ્વારા વારંવાર મીડિયાને ટાર્ગેટ કરવામાં આવે છે અને તેઓ તોછડી ભાષામાં શબ્દો પ્રયોગ કરી રહ્યા છે. એક ધારાસભ્યને આ પ્રકારનું વર્તન શોભે?
ખરેખર એ બંધારણીય હોદ્દા ઉપર છે, આ ક્યારેય ના શોભે. BN news હોય કે પાદરાનો અવાજ હોય, એ જનતા પ્રેમી ન્યૂઝ છે, એ કોઈને કહેવાની જરૂર નથી. ભાઈ એ બધા જાણે જ છે અને 2027માં જાણી પણ લેશે કે કોણ કોના માટે લડતું હતું અને કોને કોના માટે હતું. અને જનતાના હંમેશા હિત માટે કોંગ્રેસ હંમેશા જસપાલસિંહ હાજર રહેશે ને અમે એમની ટીમ જોડે જોડે રહેશે. જો કોઈ બી દિવસ જો એક બી કામમાં જો રોડું નાખ્યું હોય, આ તો રોડું નાખ્યું હોય તો આજે બી અમે અહીંથી રાજીનામું આપવા તૈયાર છે. ખાલી વાતો કરવાથી નહીં, કામ કરવાથી, કામ બોલે.
હાર્દિકભાઈ, છેલ્લો સવાલ કે ચૈતન્યસિંહ વારંવાર કોંગ્રેસ અને જસપાલસિંહ પઢિયારની બદનામી અથવા તો તેઓને ટાર્ગેટ કરી રહ્યા છે અને અપમાન કરી રહ્યા છે. ફરી વખત આ પ્રકારનું અપમાન કરશે તો કોંગ્રેસ આક્રમક મૂડમાં આવશે?
આક્રમણ મુકમાં આવવાની છે અને આવનારા સમયમાં તમને ખબર પડી જશે. જો આજ પછી આવું ફરી બોલ્યા અને કોઈ બી દિવસ અમે સ્ટેટમેન્ટ સંભળાયું તો આવનારા સમયમાં ત્રીજી વખત ખોલવી ના પડે કોંગ્રેસને, અને કોંગ્રેસના દરેક યોદ્ધાઓને રોડ પર ઉતરીને અમે એમનું પ્રદર્શન કરીશું અને આક્રમણ જવાબ આપીશું.
ચોક્કસથી આક્રમક જવાબ આપીશું. આ પ્રકારની વાત જે છે હાર્દિક પટેલ દ્વારા કરવામાં આવી છે કે જેઓ પાદરાના વિપક્ષના નેતા છે. વારંવાર ચૈતન્યસિંહ ઝાલા જે છે એ કોંગ્રેસના ધારાસભ્ય, જે પૂર્વ ધારાસભ્ય શ્રી છે જસપાલસિંહ પઢિયાર, તેને તેમને રોડું તેમજ કહી શકાય કે તેમનું અપમાન થાય એ પ્રકારના શબ્દોનો પ્રયોગો કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક હાર્દિક પટેલ કે જે વિપક્ષના નેતા છે તેઓનું માનીએ તો તેઓએ કહ્યું છે કે જસપાલસિંહ પઢિયારનું નહીં, ચૈતન્યસિંહ ઝાલા વારંવાર ક્ષત્રિય સમાજ, પાટીદાર સમાજ, તમામ સમાજનું અપમાન કરી રહ્યા છે, કારણ કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના નેતાઓ, કોંગ્રેસ જે છે એ દરેક સમાજ સાથે જોડાયેલી છે, ત્યારે રાક્ષસી વંશજ કહેવામાં આવ્યા ત્યારે હાર્દિક પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે ચૈતન્યસિંહ ઝાલાના પિતાશ્રી પણ કોંગ્રેસમાં જિલ્લા પંચાયતની ચૂંટણી લડ્યા હતા, તેઓના ભાઈ પણ કોંગ્રેસમાં હતા, તો ઇનડાયરેક્ટલી તેઓ પોતાને જ રાક્ષસી કહી રહ્યા છે. આ પ્રકારનું નિવેદન જે છે એ પાદરાના કોંગ્રેસના વિપક્ષના નેતા હાર્દિક પટેલ દ્વારા આપવામાં આવ્યું છે.